ગાંધીનગરની રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ભારતની અગ્રણી સુરક્ષા પોલીસ યુનિવર્સિટી ભારત સરકારના વિદેશ મંત્રાલયના આઈટીસી માળખા હેઠળ 25 જૂન 2024થી 5 જુલાઈ 2024 સુધી મેક્સિકન કાયદા અમલીકરણ અધિકારીઓ માટે 2 અઠવાડિયાના તાલીમ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ પહેલ કાયદાના અમલીકરણ અને સુરક્ષા ક્ષેત્રમાં આંતરરાષ્ટ્રીય સહયોગને મજબૂત કરવા માટે એક નોંધપાત્ર પગલું રજૂ કરે છે. આ કાર્યક્રમનો પ્રાથમિક ઉદ્દેશ્ય મેક્સિકોના વરિષ્ઠ કાયદા અમલીકરણ અધિકારીઓની કુશળતાને વૈચારિક શિક્ષણ, અનુભવી અને શ્રેષ્ઠ પદ્ધતિઓના વિનિમય દ્વારા વધારવાનો હતો. ભારતમાં મેક્સિકોના રાજદૂત મહામહિમ અલ્ફોન્સો સાલાસ લોટકી વિદાય કાર્યક્રમમાં હાજર રહ્યા. આરઆરયુ દ્વારા હાથ ધરવામાં આવેલી પ્રવૃત્તિઓ અને કાર્યની પ્રશંસા કરી હતી. આરઆરયુના ઉપાધ્યક્ષ Professor Doctor Bimal N Patel video conferencing દ્વારા કાર્યક્રમમાં જોડાયા અને આરઆરયુના પ્રોફેસર ઉપાધ્યાય પ્રોફેસર કલ્પેશ એચ વાંજા, આરઆરયુના Dean Academic Sushil Goswami, School of Internal Security and Smart પોલીસિંગના director જો કે મેજર જનરલ દીપક મહેરા અને આરઆરયુના આંતરરાષ્ટ્રીય સહકાર અને સંબંધિત શાખાના જો કે રવિશ શાહ સહિત યુનિવર્સિટીઓના અન્ય વરિષ્ઠ અધિકારીઓ પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા. ત્યારે ગાંધીનગરની રક્ષા શક્તિ યુનિવર્સિટીમાં કાર્યક્રમ યોજાયો, જેમાં અનેક અધિકારીઓની તાલીમને લઈને 2 અઠવાડિયાની તાલીમ કાર્યક્રમનું આયોજન થયું.
રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાં મેક્સિકોથી 25 સિનિયર લો એન્ફોર્સમેન્ટ ઓફિશિયલ્સ આવેલા છે. એમની ટ્રેનિંગ 2 વીકની હતી અને 25 જૂનથી સ્ટાર્ટ કરી અને આજે વેલિડિક્ટરી ફંક્શન પૂરું થયું. અને આજે આ જે વેલિડિક્ટરી ફંક્શન છે એમાં મેક્સિકોના ઇન્ડિયા ખાતેના એમના જે એમ્બેસેડર છે એ પણ આજે ઉપસ્થિત રહેલા હતા અને એમના હસ્તે અને યુનિવર્સિટીના ઓફિશિયલ્સના હસ્તે એમને સર્ટિફિકેટ પણ ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવેલું છે અને આજે આ પ્રોગ્રામ 2 વીકનો સક્સેસફુલી કમ્પ્લીટ કર્યો છે. મેક્સિકોના ઓફિશિયલ્સ પહેલી વખત આ ટાઈપની ટ્રેનિંગ માટે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાં આવેલા છે અને આ પ્રકારની ટ્રેનિંગથી તેઓ ઘણા ખુશ થયા છે અને આ જે પ્રકારની ટ્રેનિંગ એમને મળી છે એ ટ્રેનિંગ એમની કન્ટ્રીમાં જઈને એ લોકો એમના એક્ઝિસ્ટિંગ ફિલ્ડમાં એને એપ્લાય કરશે. અને એમ્બેસેડરે એવી ખાતરી આપી છે કે આવી અલગ અલગ પ્રકારની ટ્રેનિંગ આપણે આ પ્રકારની ટ્રેનિંગ આપણે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાં કન્ટિન્યુ કરીશું. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાં મેક્સિકો.